નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં જાણીશું તો ભાઈ ભાઈ નવરાત્રીઓ માટે રસિયાઓ માટે મોટા સમાચાર આવી ગયા છે. તો ગુજરાત પર દેવાનું ભાર વધ્યું. ત્યારબાદ જાણીએ તો એશિયા કપમાં ભારતનું વર્ચસ્વ. ત્યારબાદ જાણીએ તો ખેડૂતો કેટલા ટેક્સ ભરે અને શું તેનો નિયમ છે. ત્યારબાદ ગુજરાતીઓના ગરબાને અડસઠમાં ગ્રેમી એવોર્ડ્સનું સ્થાન મળ્યું. તો આજ બધું જ માહિતી જણાવવું પહેલાં અમારી યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ, એક લાઇક ઓર કોમેન્ટ કરી દેજો. મુખ્ય સમાચારમાં જાણશું તો નવરાત્રીઓના રસિયાઓ માટે મોટા સમાચાર આવી ગયા છે. તો ખેલૈયાઓ માટે આ સમાચાર છે. તો હવામાન વિભાગે આગાહી મુજબ આગલી સપ્તાહથી ગુજરાતમાંથી ચોમાસું તબક્કાવાર વિદાય લેવાની શરૂ કરશે. નબળી નકારાત્મક ઓડીટીની સ્થિતિ અને ન્યૂટન અને નીનોને કારણે શક્ય બનશે. સામાન્ય રીતે પચીસ સપ્ટેમ્બર આસપાસ ચોમાસું વિદાય લે છે, પરંતુ આ વખતે વહેલું વિદાય લઈ શકે છે. આનાથી નવરાત્રીઓમાં ગરબા રમવા માટે અનુકૂળ વાતાવરણ મળશે. ત્યારબાદ જાણીએ તો ગુજરાત પર દેવાનું ભારણ વધ્યું છે. તો કેન્દ્ર સરકારે કંટ્રોલ અને એડવોકેટ જનરલ રિપોર્ટ મુજબ ગુજરાત પર દેવાનું ભારણ સતત વધી રહ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં રાજ્ય સરકારે કેન્દ્ર સરકાર પાસેથી લીધેલી લોન અઢી ગણી થઈ ગઈ છે. બે હજાર ઓગણીસ વીસમાં સાત હજાર ચારસો તેત્રીસ કરોડની લોન વધીને બે હજાર ત્રેવીસમાં ચોવીસમાં સત્તર હજાર પાંચસો દસ કરોડ થઈ ગઈ છે. તો આ ઉપરાંત રાજ્ય સરકારનું કુલ દેવું પાંચ પણ વર્ષમાં ત્રણ પોઈન્ટ પચીસ કરોડને કરોડથી વધીને ચાર પોઈન્ટ ચૌદ કરોડ સુધી વધી ગયું છે. ત્યારબાદ જાણીએ તો એશિયા કપમાં ભારતનું વર્ચસ્વ. તો એશિયા કપમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે આગામી મેચ પહેલા આંકડા દર્શાવે છે કે ભારતનું પાકિસ્તાન સામે સ્પષ્ટ વર્ચસ્વ છે. બંને ટીમ વચ્ચે અત્યાર સુધીમાં રમાયેલી અઢાર મેચોમાંથી ભારતે દસ જીતી છે, જ્યારે પાકિસ્તાન માત્ર છ મેચ જ જીતી શક્યું છે. છેલ્લા દસ વર્ષમાં તો પાકિસ્તાન સાત મેચમાંથી ફક્ત એક જ મેચ જીત્યું છે. જોકે રસપ્રદ વાત એ છે કે બંને ટીમો ક્યારેય ફાઇનલમાં એકબીજા સામે ટકરાઈ જ નથી. ત્યારબાદ જાણીએ તો ખેડૂતોને કેટલા ટકા ટેક્સ ભરવાનો છે અને શું છે નિયમો. તો આવકવેરા અધિનિયમ નિયમ મુજબ ઓગણીસો એકસઠની કલમ દસ પોઈન્ટ એક મુજબ ખેડૂતોને ખેતીમાંથી થતી આવક પર કોઈ કર લાગતો નથી. આ છૂટ ખેતીના જોખમ અને હવામાન પર આધારિત રાખવામાં આવી છે. જો કે જમીન વેચવામાં આવેલી તે મૂડીને કર લાગે છે. ઉપરાંત માટે કૃષિ વ્યવસાય કર લાગે છે અને બે પોઈન્ટ પાંચ લાખથી વધુ બિન કૃષિ આવક ધરાવતા ખેડૂતોને આવકવેરો અને રિટર્ન ફાઇલ કરવું પડે છે.
ત્યારબાદ મોટા સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતની ગરબામાં અડસઠમાં ગ્રેમી એવોર્ડનું સ્થાન મળ્યું છે. નવરાત્રિ પહેલા ગુજરાતીઓના છાતી ફૂલાવી જાય તેવા સમાચાર આવ્યા છે. ગુજરાતી ગરબાઓને અલબેલા મતલબી મેલિયાને અડસઠમાં ગ્રેમી એવોર્ડે ગ્લોબલ મ્યુઝિક પરફોર્મન્સ કેટેગરીમાં સ્થાન મળ્યું છે. આ ગીત આદિત્ય ગઢવી દ્વારા ગાવામાં આવ્યું હતું, જે જીતુ ભગતે લખ્યું છે. આ ભારતીય સંગીતને વૈશ્વિક મંચ પર મોટું સન્માન કહેવામાં આવે છે. આવી જ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને લાઇક કરી દો.